ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજ્યમાં સારા શિક્ષણના દાવા કરનારા તંત્રના ગાલ પર તમાચા સમાન ઘટના સુરેન્દ્રનગરના બોરાણા ગામમાંથી સામે આવી છે. ગામની શાળામાં જર્જરિત ઓરડા તો તંત્રએ તોડી નાખ્યા, પણ નવા ક્યારે બનાવશે તેની રાહ ગામ લોકો જોઈ રહ્યા છે. બોરાણા પ્રાથમિક શાળામાં ઓરડાની ઘટ, જર્જરિત ઓરડા તો તોડી પાડ્યા, પણ નવા ક્યારે બનશે તે મોટો સવાલ. તંત્રના કાને નથી પહોંચતો લોકોનો અવાજ. સુરેન્દ્રનગરના લીંબડીના બોરણા ગામે પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડા પાડી નવા બનાવવાનું તંત્ર ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. શાળામાં 309 જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની ઘટ હોવાથી સ્કૂલના આંગણામાં નીચે બેસીને ભણવું પડી રહ્યું છે. છેલ્લા 3 વર્ષથી ઓરડા બનાવવા રજૂઆત કરવામાં આવે છે, પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. અનેક રજૂઆત છતાં કોઈ કામગીરી ન થતા સ્થાનિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
6 રૂમ છે, 6 રૂમમાં ખંડમ ખંડા થાય, એના લીધે બહાર ફળિયામાં બેસાડવામાં આવે છે, જેથી કરીને બહુ તકલીફ થાય છે. ચોમાસામાં, ઉનાળામાં, શિયાળામાં, અત્યારે ઠંડીના કારણે હજુ હાલ પણ બાળકો અહીંયા બહાર જ બેઠા છે. શિક્ષકોને પણ તકલીફ થાય છે. અહીંયા પાણીને એવું ભરાય ત્યારે બાળકોને ક્યાં બેસાડવા એવું બધું અસમંજસતા ઊભી થાય છે ઘણી બધી. એટલે જેમ બને એમ હું તો કહું છું, આ ઉપલા અધિકારી છે કે જે કોઈ સત્તાધારી પક્ષ હોય એમને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઝડપી શાળાનું કામકાજ શરૂ કરે.
સ્કૂલની અંદર અમે તપાસ કરતા 312 વિદ્યાર્થીઓની સંખ્યા છે, તો ગવર્મેન્ટના નિયમ અનુસાર 30 કે 35ની જે ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ હોય છે, તો બીજા વિદ્યાર્થીઓને અમારે બારે બેસાડવામાં આવે છે અને બારે બેસાડી ફળિયાની અંદર જે વિદ્યાર્થીઓ ફળિયામાં બેસી અને શિક્ષણ મેળવવામાં મજબૂર થઈ રહ્યા છે.
બોરણા ગામની પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના 309 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આટલા બધા વિદ્યાર્થીઓ વચ્ચે શાળામાં માત્ર 6 રૂમ છે. શાળામાં ચાલતા વર્ગ કરતા ઓરડાની સંખ્યા ઓછી હોવાના લીધે વિદ્યાર્થીઓ મેદાનમાં બહાર બેસીને ભણી રહ્યા છે. બોરણા ગામના ઉપસરપંચ જયેશ રાઠોડે જણાવ્યું કે 10 ઓરડાની જરૂરિયાત સામે શાળામાં ફક્ત 6 ઓરડા છે. નવા ઓરડા બનાવી આપવા શિક્ષણ વિભાગ સહિતની કચેરીઓ પાસે 3 વર્ષથી માંગ કરીએ છીએ, છતાં આજ દિન સુધી અમારી માંગ ધ્યાને લેવામાં નથી આવી.
બોરાણા ગામની અંદર બોરાણા પ્રાથમિક શાળા આશરે 3 વર્ષ પહેલાં જે જર્જરિત હોવાના કારણે પાડી દેવામાં આવેલી, જેથી આજ દિન સુધી કોઈપણ જાતની કાર્યવાહી કે કોઈપણ નવી બિલ્ડિંગ માટે શરૂઆત કરવામાં નથી આવી. નીચેના ભાવનું ટેન્ડર પડવાના કારણે બાળકો સ્કૂલનું કોઈ ટેન્ડર લેવા તૈયાર નથી થતા, જેથી કરીને બાળકોને ઘણી મુશ્કેલી પડે છે, શિક્ષકોને પણ ઘણી મુશ્કેલી પડે છે અને વાલીઓને પણ ઘણી મુશ્કેલી પડે. બાળકોને જેવી કે શિયાળો, ઉનાળો, ચોમાસાની ઋતુમાં કે ઉનાળાની ઋતુમાં પણ બારે કમ્પાઉન્ડની અંદર બેસવું પડે છે અને શિયાળામાં પણ આવી પોઝિશન, જેથી કરીને ચોમાસામાં તો અતિ, કારણ કે એક વર્ગખંડની અંદર 40થી 50 બાળકો બેસે છે.
રાજ્યના બાળકોને ભણવા માટે સારી શાળા પણ સરકાર અપાવી શકે તેમ નથી. અનેક રજૂઆત છતાં ગામ લોકોની માંગ તંત્રના ધ્યાને ન લેતા સ્થાનિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે બોરાણા ગામના વિદ્યાર્થીઓને નવી શાળા ક્યારે મળશે. Bureau report, VTV news. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર કહે છે કે કોંગ્રેસના શાસનમાં ભણ્યા એટલે છો પાછળ, ભાજપના શાસનમાં ભણનારા વિદ્યાર્થીઓ વધી રહ્યા છે આગળ. જર્જરિત શાળાઓના ચક્કરમાં ભાજપના શાસનમાં વિદ્યાર્થીઓ શાળાના આંગણામાં બેસીને ભણવા મજબૂર છે. મંત્રીજી, એનું શું? દરરોજ એક અંતરિયાળ વિસ્તારની શાળાના સમાચાર તો હોય જ કે જે જર્જરિત હોય અને વિદ્યાર્થીઓ ત્યાં હેરાન થઈને ભણવા મજબૂર બન્યા હોય. કેમ ભાઈ? આ છે તમારો વિકાસ? આ છે વિકસિત ગુજરાત? આ છે વિકસિત ગુજરાતની સ્માર્ટ શાળાઓ? અને બધે સમસ્યા પણ એક જ કે વર્ષોથી રજૂઆત કરવામાં આવે છે પણ તંત્ર છે કે સાંભળતું નથી. સરકારને ટકોર કરવી છે કે નહીં? એક જગ્યાની વાતો તો બરાબર, બધે જ આવું. અધિકારીઓ ઊંઘી રહ્યા હોય તો સરકાર બને એમનું અલાર્મ? કેમ કઈ બોલવામાં નથી આવતું નેતાઓ, મંત્રીઓ દ્વારા? ગુજરાતની આટલી ચિંતા હોય જ તો તમારી ચિંતા બતાવો ને, ખખડાવો એ આળસુ અધિકારીઓને. એવું તો છે નહીં ને કે લોકો જેમ છે એમ ચલાવી રહ્યા છે. માંગ કરી જ રહ્યા છે કે ભાઈ અમારા બાળકો હેરાન છે, કંઈક કરો, એમના માટે કંઈક કરો, પણ સાંભળવા વાળું કોઈ છે જ નહીં. બધાને બસ કહેવું છે, કરવું કોઈને નથી, એવો ઘાટ અહીંયા ઘડાયો છે.